તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે એક ફરીથી એક નવા વિડીયોમાં. તો અત્યારે સવારના સાત વાગી ગયા, શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો અત્યારે સવારના સાત વાગી ગયા, પક્ષી બક્ષી ઉડે જ અમારા કલા બલા જોઉં. સૂર્ય સૂરજ દાદા માથે આવી ગયા છે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધા ઉઠી ગયા, નીચે બધા નાસ્તો બનાવે, નારાયણભાઈ ત્યાં બેઠા છે ને હું અહીંયા ઉપર વિડીયો બનાવવા આવી ગયો. તો વિડીયોને જરાક શેર કરી દેજો ને સારી હોય કોમેન્ટ કરી દેજો. ને ઘણા બધા ભાઈ લોકની કોમેન્ટ હતી કે વિડીયો જલ્દી નાખો, જલ્દી નાખો. તો એનું કારણ એમ છે કે ભાઈ જો પંદર દિવસ અમે અહીંયા દરિયામાં રહીએ, પંદર દિવસની ફિશિંગ કરી ને કાંઠે આવીએ ને પછી કાંઠે આવીને હું વિડીયો અપલોડ કરું. અહીં દરિયામાં નેટવર્ક ન આવે, ટાવર ન આવે, એટલા માટે વિડીયો હું જલ્દી નથી નાખી શકતો. એના માટે હું સોરી કહું, કેમ કે મારો મારી પરિસ્થિતિ જેવી છે, મારી પોઝિશન, મારે શું કરવું, આ ધંધો એવો છે તો મારે કરવું પડે બધું હેગલિંગ, તમારું માન રાખવું પડે ને પછી મારે એવી રીતના બધી ચાલે. હવે થોડોક મોડો વિડીયો આવે એટલા માટે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ ને વિડીયો તમને સારો લાગે ને એટલે પાંચ દસ જણાને તમે શેર કરી દેજો તમારા મિત્રોને, ભાઈ બંને. તો ચાલો આપણે ચાલુ કરીએ વિડીયો. તો મિત્રો અત્યારે અમારે મેરસિયા વિંડેડા ખાઈ ગયા. તો મિત્રો અત્યારે બધા અમારા કમાન્ડો અહીંયા બધા બેઠા છે. નારાયણભાઈ નાસ્તો બનાવે, નારાયણભાઈ તો મસાલો બનાવે છે અત્યારે. તો હવે આગળ નાસ્તો બનાવે, ધાણા અને રીંગણા અને આજ ઊંધિયા બનાવવાના છે એટલા માટે. તો મિત્રો અત્યારે ફાઇનલી
નવો નવો ને
ઊંધિયા બની ગયા ઝીંગા. જોવું તો ફટાફટ નાસ્તો કરી લઈએ. થોડુંક મોડું થઈ ગયું, આઠ વાગી ગયા. બધા વાતો કરતા કરતા નાસ્તો કરે, રોટલી બોટલીને ગરમ ગરમ, કંઈ ઘટે નહીં.
બિહારમાં મેં એને ઘણા
તો મિત્રો અત્યારે આગળ ફાઇનલ ઓલ ઉપાડી લીધો. તો ઓલ ઉપાડ્યો એમાં ખાલી ખાગી આવી થોડીક. જો હું અહીંયા થોડુંક મારે જઈને બેઠીને શૂટિંગ લમ, કેમ કે એ પગમાં લાગી જાય એટલા માટે. જો અહીંયા જ છે મારા પગ પાસે, પગમાં મોજાઈ મેં સબ પહેરી લીધા, પહેરી હું પકડી રાખે. તો ફટાફટ હવે ખાગીને હાંસી લઈએ, થોડીક છે ત્રણ ચાર બેસન, તો તો બેસનમાં ભરી લઈએ ફટાફટ એટલે પતે. અત્યારે તડકો એ બરાબર ન પડ્યો છે. જો પાણી બાણીને પાણીમાં થોડી થોડું થોડું કંઈક છે જો માથે તરે.
તો મિત્રો આ હિકાવડું તમે જો, નાની એવો ટપુકડો કેમ છે જો, કઈ ઘટે પડી ગયો. તો મિત્રો અત્યારે અમારી ભાઈ ત્રણ ગેરણે આવ્યા જો, મોટા મોટા ત્રણ ગરણા છે. રિટર્ન છે ને એટલે કાકી આવી, બીજું કઈ આવ્યું નથી. બાકી બીજો બધો માલ આ થોડો થોડો જો ટસિંગ ટસિંગ આવ્યો. ઓ અમારું બાથરૂમ અહીંયા કઈ ને ત્યાં બધું પૂરું થઈ ગયું. હા ભાઈ થોડીક મોંઢિયા નરસિંગાના મોંઢિયા એ ભાઈ ભરી લીધા. હવે હવે વારો આવી ગયો, હવે આમાં પાણી મારવાનો. બધું ગંદુ ગંદુ છે બધું ધોવાનું છે, ગંદુ ગંદુ ગંદુ. આ ગઈ મોત કા તમાશા દેખને અમારે જયેશભાઈ નળી લેકર. વાવ વાહ. તો મિત્રો અત્યારે બપોરે જમવાનું બનાવી નાખ્યું. નારાયણભાઈ બિરયાની બનાવી એક નંબર. જો એમાં સાથે સાથે મિરચાનું આથણું છે અને થમ્સઅપ છે. આજે અમારે દરિયામાં અગિયાર બાર દિવસ થઈ ગયા તો એ અમારે ભાઈ સોડા પૂરી જ થઈ. સોડા બોડા પીવાની, કોલ્ડ ડ્રિંક, થમ્સઅપ, પછી ઓલી ઓરેન્જ. અમારે જયેશભાઈને બધા આગળ ઠપકારીએ બાબા, હા વાટકા ભરી ભરીને. તો બપોરનો સમય થઈ ગયો, તો હવે ખાઈ લઈએ. સાડા બાર એક વાગી ગયો. તબાકો તબાકો બોલાવી નાખીએ. અલે wow, nice Thums Up is a very tasting, બહુ મસ્ત છે.
તો મિત્રો નારાયણભાઈ કાળો કાળો ચા બનાવી નાખ્યો. તો ચા પીવામાં મારે થોડુંક મોડું થઈ ગયું, હું થોડોક મોડો આવ્યો ને તો ચા થોડોક ઠંડો પડી ગયો. આમાં અમારો કાળો ચા હોય, થોડોક ઠંડો પડી ગયો, તો હવે હાલીએ. તો મિત્રો અત્યારે આગળ ઓઝો પડ્યો, એક ખોબો મેસલે આવ્યો. અમારો ઓઝો આખો ફાટી ગયો, સોતરે સોતરા કાઢી નાખ્યા ને બદલાવી નાખ્યો, બીજો નવો બાંધી દીધો, અહીં નીચે લઈ લીધો એને. આમાં એટલે ખેંચલે જ આવે જો દેશી કેકડા. થોડાક નર્સિંગ આવ્યા, થોડીક બગી આવી, બાકી બીજું કંઈ આવ્યું નહીં. બાપા સીતારામ થઈ ગયું. આજુબાજુમાં બોટું છે, તડકાનું વાતાવરણ છે, દરિયો હવે શાંત થઈ ગયો. જો શાંત એટલે થાળી જેવો, જરા જરા પાણી હાલે છે ખાલી, સ્થિર થઈ ગયો દરિયો. મિત્રો તડકો એટલો પડે છે ને ગજબનો, કાંઈ રહેવાતું નથી. ને અહીંયા એક પિમ્પલ જેવું થયું છે, એટલું દુખે છે ને એની વાત જાઓ તો. આ દરિયામાં એટલું કંઈ મોઢું ધોવાનું વેત આવે નહીં ને, પિમ્પલ બહુ થાય મોઢામાં. આ એક મને આજ સવારનું ક્યારનું આજ સવારનું થયું, બહુ દુખે છે. જોતો ઓલો કલર રમેશથી ટીટડી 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 કરતા કરતા. મિત્રો આજકાલ અમે એક કોલ્ડ રૂમ આખો ભરી દીધો છે મેસલાનો, તો તમને આગળ બતાવું. એટલા બધી મેસલા અમે પકડ્યા, જો કંઈ ઘટે નહીં. પણ એટલા પગું દુખે છે ને આમાં, કંઈ રહેવાતું નથી. મિત્રો અમારે સરસ મજાના ટીટા જો. તો મિત્રો અમારા સાહુલભાઈ બરફ કાપે, તમારે બરફ ખાવો હોય તો આવો. જો
મશીન લાવવાનું છે હવે વેચારવાનું.
તો બધા બેઠા છે, બરફ નાખવાનો છે, બરફ પૂરો થઈ ગયો અને માલ બધો ભરાઈ ગયો છે એટલે બરફ પૂરો થઈ ગયો. થોડો કેટલો ખાંગડો રહ્યો છે, પછી બંદરમાં ભાગી જવાના છે અમે, એટલા માટે બરફ. તો મિત્રો ત્યારે ફરીથી એકવાર બપોરે જમવા બેઠી ગયા. નારાયણભાઈ જમવાનું બનાવી નાખ્યું ફર્સ્ટ ક્લાસ. તો હવે બપોરના તડકી વેરા જમીએ. જો મા મેં માથે કાબો ઓઢી લીધો છે, તડકો લાગે છે ને એટલા માટે. જમવાનું આવી ગયું એક નંબર. તો ફટાફટ જમી લઈએ. આ અમારે નરેશભાઈ, અમારે જયેશભાઈ, ઓલું વૈજ્ઞાનિક છે એ બધી ખાખા ખોળા કરે બપોરી વેરે ખાવા ટાણે.
अच्छा से वाली टच आपने तो कभी देखी नहीं होगी।
તો મિત્રો અત્યારે આગળ હોલ ઉપાડ્યો તો એટલા મેસલે આવ્યા, તમે જોઈ રહ્યા છો તો એકલા ગીંગલા જ આવ્યા, બીજું કંઈ આવ્યું નથી. પોણા વરણ મેસલા પૂરા થઈ ગયા. બોટ મેસલાની ભરી તો લીધી, તો પણ હવે હવે આજે બંદરમાં જવાનું છે. બોટ બોટ બધું ધોઈ નાખ્યું કમ્પ્લીટ. હવે આ બધું કામ બધું કરી ફટાફટ ઓઝો બોઝો ધોઈ, માછલા બાછલા બધા કુલરૂમમાં નાખી, એ ગેલાના બાટલાને બધું વાળી. તો મિત્રો અત્યારે અમારી બોટમાં અમે બરફ ભરી રહ્યા છે. બાજુવાળાની બોટ પાસેથી અમે બરફ વેચાતો લીધો. અમારી બોટમાં બરફ પૂરો થઈ ગયો આ તડક્યાનો. બાજુવાળા પાસેથી વેચાતો લીધો એટલો, અત્યારે અમે ભરી રહ્યા છે. તો મિત્રો અત્યારે ફાઇનલી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને અત્યારે અમે જઈ રહ્યા છે બંદરમાં. અમારે સાહુલભાઈ નાવા જાય છે, તો હું નાહીને કમ્પ્લીટ થઈ ગયો. અમે ત્રણ ચાર જણા નાહીને ગયા. સાહુલભાઈ બોટ ચલાવતા હતા એટલે એ વાહન રહી ગયા, એટલે એ હવે નાવા જાય. અને અમે અત્યારે બંદરમાં જઈ રહ્યા છીએ. રાતે અગિયાર બાર વાગે અમે કાંઠે પૂગી જાઉં એટલે સીધો વિડીયો અપલોડ કરી દઈ. આજે તારીખ કેટલી છે હું તમને કહું, જોઈ લેમ જરાક તારીખ કેટલી છે. નવ તારીખ છે આજે.
આજે કાજલનો બર્થડે છે ને હું ભૂકી પણ એકાની બર્થડેમાં, કેમ કે મારે અહીં રહેવું પડે, અમારું કામ એવું છે. સ્ટેટસ એ મુકાય નહીં, જોઈએ જ હવે. તો મિત્રો તમે બધા કોમેન્ટ કરજો કે તમને કેવો વિડીયો પસંદ છે ને કેવી રીતના તમે તમારે શું જોવું છે, એવી રીતના અમને કંઈક આમ કમેન્ટ કરો ને તો એવી રીતના કન્ટેન્ટને એવી રીતનો હું વિડીયો બનાવું. અમે ટ્રાય કર્યું, બને કે બને નહીં, પણ તમે બધા કોમેન્ટ કરી દેજો કે આવી રીતના વિડીયો બનાવો, તો એવી રીતના અમે ટ્રાય કર્યું વિડીયો બનાવવાની. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં બધા નવા હોય તો આ સમુદ્રી લૂંટેરાને બધા ફૂલ સપોર્ટ કરજો. પાછલા વિડીયોમાં તમારો બધીનો ફૂલ સપોર્ટ છે, આવો નવો સપોર્ટ બધા આપ્યા કરો. ને નવા હોય તો બધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમને મજા આવે ને તમને વિડીયો જોવાની મજા આવે ને અમને વિડીયો બનાવવાની મજા આવે, ખૂબ મજા આવે. તો ચાલો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, હાઈ લેવલના વિડીયોમાં મળીએ હવે આપણે પાછા.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
સંપલે.